અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં પાલીતાણા ચોકડી તરફથી પ્રવેશ કરવા માટે તળાજી નદીના બ્રિજ પર ભારે વાહનો ચલાવવાનું બંધ કરાવવામાં આવ્યું. થોડા સમય પહેલા ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં તારીખ અગિયાર નવ બે હજાર પચીસથી તારીખ સત્તર દસ બે હજાર પચીસ સુધી તળાજી નદીના બ્રિજ પર કોઈપણ પ્રકારના વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જ્યારે આજે અહીં તંત્ર દ્વારા કોઈ મોટા વાહનો ન ચલાવે તે માટે એંગલ લગાવવામાં આવી છે. હવે નેશનલ હાઈવે ઉપરથી તળાજામાં પ્રવેશ કરવાનો રહેશે. જોકે બ્રિજ ખખડધજ હાલતમાં હોવાથી આ નિર્ણય લેવાયો છે. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, તળાજા.
આજે તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ, એમ કહેવાય કે અત્યારે તળાજા પાલીતાણા રોડ જે મેન જે છે, અત્યારે તળાજી નદીના પુલ ગંભીર હાલત છે, તો અત્યારે આ પુલની માથે ડ્રીલ નાખવામાં આવેલ છે, તો મોટા વાહન અહીંયા હાલવું નહીં, જેથી કરીને એસટી સરકારી બસ વાયા હાઈવે ઉપરથી મહુવા ચોકડી આવશે. અત્યારે આ રસ્તો બંધ કરેલો છે.
Thank you, बहुत बढ़िया।